જોહાર દોસ્તો, હું Vipul Rathva. હું આદિવાસી,મારુ કુળ Hindu, મારું મૂળ Hindu, આદિવાસી સમાજના ધર્મ, સંસ્કૃતિ અને સભ્યતાની કથા. આ એક બુક છે જે આપણે છોટાઉદેપુર જિલ્લાના ભાજપના પ્રમુખ ઉમેશભાઈ દ્વારા લખવામાં આવેલ છે. તો હવે આ બુકમાં જે લખેલું છે એ ઉમેશભાઈના પોતાના વિચારો છે કે પછી કોઈ બીજી જગ્યાએથી આવ્યા છે એ હું નથી જાણતો, પરંતુ આ બુકને વાંચ્યા પછી અમુક મને પ્રશ્નો થયા અને હું થોડો અભ્યાસ કરવા પ્રયત્ન કર્યો. એના પરથી અમુક જે મેં તારણો કાઢ્યા છે એ હું જણાવી રહ્યો છું. આ મારા પોતાના વિચારો છે, એમાં કોઈને ખોટું લાગવાનું કે એવું તેવું કંઈ હોવું જોઈએ નહીં. તો આ બુકની ઉપર આપણે જે કવર જોઈ રહ્યા છે ને, હું આદિવાસી, તો આ જે છે એ કવર પર ખાલી માત્ર જ હોય એવું લાગી રહ્યું છે. અંદર પછી હું આદિવાસીના બદલે હું સનાતન Hindu કાં તો પછી જનજાતિ, આ શબ્દ વધારે વાપરવામાં આવી રહ્યો છે અને આદિવાસી ઘણી ઓછી જગ્યાએ જોવા મળી રહ્યું છે. હવે આના પરથી અમુક જે હું તારણો કાઢેલા છે એ આપણે જોઈએ તો પહેલું જે ચેપ્ટર છે ને એનું ટાઇટલ છે કે ભારતમાં માનવ સભ્યતાનો ક્રમિક વિકાસ. તો તમે જણાવશો મને કે માનવ સભ્યતાનો વિકાસ કઈ રીતના થયો હતો એનો? તો આ બુકની અંદર ઉમેશભાઈ દ્વારા એવું બતાવવામાં આવી રહ્યું છે કે હજારો લાખ વર્ષ પહેલાં માનવ સભ્યતાનો વિકાસ થયો હતો, Hindu સનાતન સમુદાયને ને બીજી ઘણી બધી માહિતી આપવામાં આવેલી છે. પરંતુ જે અમુક ડેટા કે છે કાં તો પછી સાયન્ટિફિક સ્ટડી કે છે એની વાત નથી કરવામાં આવેલી. જેમ કે આપણે બધા માનીએ છીએ કે હકીકતમાં માનવ સભ્યતા જે છે એ આફ્રિકામાં ઉત્પન્ન થઈ હતી અને પછી ત્યાંથી ધીમે ધીમે લોકો સ્થળાંતર એક જગ્યાએથી બીજી જગ્યાએ કર્યું હતું. તો માનવ સભ્યતાની ઉત્પત્તિ કે માનવ સમાજની ઉત્પત્તિ જે છે એ આફ્રિકાની અંદર થઈ હતી, બરાબર. તો હવે એની અંદર ભારતની અંદર જે આવ્યા હતા ને એના ત્રણ ક્રમ છે. પહેલાં તો એક સિત્તેર હજારથી લઈને એંસી હજાર વર્ષ પહેલાં અમુક લોકો આફ્રિકાથી ભારત દેશની અંદર કે આપણી આજુબાજુના જે વિસ્તારો છે ને એમાં આવ્યા હતા, સ્થળાંતર કર્યું હતું. એના પછી જે બીજું સ્થળાંતર હતું ને એ આઠ હજારથી દસ વર્ષ હજાર વર્ષ પહેલાં થયું હતું, મિડલ ઇસ્ટની આજુબાજુમાંથી એવું માનવામાં આવે છે. અને જે ત્રીજું સ્થળાંતર છે એ ત્રણ હજારથી ચાર હજાર વર્ષ પહેલાં ઈરાન કે સેન્ટ્રલ એશિયાની આજુબાજુથી થયું હતું એવું માનવામાં આવે છે, બરાબર. હવે આની અંદર મોટા ભાગના લોકોનું, હિસ્ટોરિયનોનું કે જે સ્ટડી કરતા લોકો છે એમનું માનવાનું એવું છે કે જે Hindu સનાતન સંસ્કૃતિ છે એ જે છેલ્લે આ ત્રણ હજાર ચાર હજાર વર્ષ પહેલાં લોકો આવ્યા હતા ને એ લઈને આપણા દેશની અંદર આવ્યા હતા. પાછા અહીંયા અમુક પ્રશ્નો કરશે કે છેલ્લે બધા તો આવ્યા હતા આફ્રિકામાંથી, તો પછી તમે કઈ રીતના કહો કે તમે આદિવાસી કે મૂળ નિવાસી છો? તો અહીંયા હું એક ઉદાહરણ આપું, જેમ કે વડોદરા કે અમદાવાદ સિટી લઈ લો કે કોઈ ગામ લઈ લો, ત્યાં કોઈ બે ત્રણ જનરેશનથી રહેતું હશે ને કોઈ એક ગામમાંથી બીજી જગ્યાએ નવું આવશે, તો જે ઘણા સમયથી રહેતું હશે ને એ કહેશે એમ કે હું અહીંયાનો મૂળ નિવાસી કે હું અહીંયાનો કાયમી વતની છું, તમે બહારથી આવેલા છો એ રીતના. તો અહીંયા તો ડિફરન્સ તો તમે જુઓ, સિત્તેર એંસી હજાર વર્ષ પહેલાં લોકો આવેલા અને હમણાં છેલ્લે ત્રણ હજાર ચાર હજાર વર્ષ પછી આવેલા, આની અંદર એટલો બધો વર્ષોનો ડિફરન્સ છે તો સંસ્કૃતિમાં બી ઘણો બધો ડિફરન્સ રહેવાનો. અને પેલા લોકો કહી શકે એમ કે અમે મૂળ નિવાસી છે કે અહીંયાથી ઘણા જૂના સમયથી અમે અહીંયા રહેતા આવ્યા છે ભારત દેશની અંદર એવું, બરાબર.
હવે બીજું બીજું જે ચેપ્ટર છે ને એ વૈદિક સભ્યતાને લઈને છે કે વૈદિક સભ્યતા અને આદિવાસીની સભ્યતા એક જ છે એવું આ બીજા ચેપ્ટરની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. પરંતુ આપણને બધાને ખબર જ છે કે ત્રણ હજારથી ચાર હજાર વર્ષ પૂર્વ, એટલે કે બે હજાર ત્રણ હજાર બીસીની આજુબાજુ જે બહારથી લોકો આવ્યા હતા એ લોકો વૈદિક સભ્યતાના જનક છે. આદિવાસી લોકો તો અહીંયા ઘણા વર્ષોથી રહી રહ્યા હતા, બરાબર. અને આને સપોર્ટ કરતા બીજા અમુક પુરાવાઓ બી છે, જેમ કે ઈરાનિયન ભાષાની અંદર એક ગ્રંથ કે બુક આપણે કહી શકીએ એ છે અવેસ્તા કરીને, એ અને ઋગ્વેદ, આ બંનેની અંદર જે માહિતી આપવામાં આવેલી છે એમાં ઘણી બધી સામ્યતા છે, કલ્ચર બી એમનું ઘણું બધું મળતું આવે છે. અને આ ચાર વર્ણો જે રીતના ઋગ્વેદમાં એમ આપવામાં આવે છે એ રીતના અવેસ્તાની અંદર બી ચાર વર્ણો બી આપવામાં આવે છે. તમે આ અવેસ્તા વિશે ડિટેલમાં પોતાની જાતે સ્ટડી કરી શકો છો. એક આપણે વાત કરીએ તો વૈદિક ભાષા, જેમાં આપણે મુખ્યત્વે સંસ્કૃતને ગણીએ તો એ ઇન્ડો યુરોપિયન સમૂહની ભાષા છે એમ, તો એ બી લિંક આવે છે એમ, બહારથી લોકો આવ્યા હોવાનું. જર્મન છે, રોમન છે, અંગ્રેજી ભાષા છે, આ બધી એક જ સમૂહની ભાષાઓ છે. હવે સાતમું ચેપ્ટર જે છે ને એની અંદર આર્ય અનાર્ય સિદ્ધાંતની વાત કરવામાં આવેલી છે અને એની અંદર અંગ્રેજો ઉપર મોસ્ટલી દોષ આપવામાં આવેલો છે કે અંગ્રેજોએ ભારતની અંદર ભાગલા પાડવા માટે આ સિદ્ધાંત લાવ્યા હતા કે આર્યો બહારથી આવ્યા હતા અને આર્ય અનાર્યો એ બધી વાત કરી હતી એમાં. અને ખાસ કરીને મેક્સ મુલરનું કે મેક્સ મુલર આ થિયરી લાવ્યા હતા એમ કરીને એનો વિરોધ કરવામાં આવ્યો છે. અને એ વિરોધ કરતા અમુક જે ભારતીય લોકો છે આપણા મોટા મોટા, એમનું પણ અમુક અમુક વસ્તુ લખવામાં આવી છે બુકની. પરંતુ સનાતન Hindu સંસ્કૃતિની વિચારધારાના જનક તરીકે બી ઘણા લોકો જેમને માને છે એવા સાવરકર અને લોકમાન્ય તિલક છે, આમને પણ આ આર્ય અનાર્યના સિદ્ધાંત ઉપર અમુક વસ્તુઓ કીધું હતું, એની આ બુકની અંદર કોઈ ઉલ્લેખ જ નથી. જેમ કે સાવરકર કહેતા હતા કે આર્યો જે છે એ પર્શિયાથી આવ્યા હતા અને તિલકનું એવું માનવું હતું કે આર્યો આર્કટિક વિસ્તારમાંથી આવ્યા હતા. હવે આ લોકો જાતે બી એવું કહેતા હતા કે આર્યો બહારથી આવ્યા હતા, તો જે લોકો કહેતા એમ કે અહીંયાથી આવ્યા હતા એવી રીતના, પરંતુ આ વસ્તુની આ બુકની અંદર કોઈ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. અને જે પેલી હું આગળ વાત કરી કે આટલા આટલા સમયની અંદર અમુક અમુક લોકો આવ્યા હતા, એ ડીએનએ સ્ટડીની અંદર જાણવા મળી રહ્યું છે એમ આપણને કે અમુક લોકો જે છે ને એમના ડીએનએમાં સિત્તેર એંસી હજાર વર્ષ પહેલાંનું જે મુવમેન્ટ જે લોકો આવ્યા હતા ને એમના ડીએનએ વધારે જોવા મળે છે. પછી જે હાલમાં આવ્યા હતા ને એમના ડીએનએમાં અલગ થોડી વસ્તુઓ છે એ રીતના, એ તમે ડિટેલમાં પાછળથી જોઈ શકો છો. અને કાસ્ટ વાઇઝ બી એમ કે બ્રાહ્મણ કાસ્ટ છે કે અપર કાસ્ટ જે છે ને એમનો ડીએનએમાં મોસ્ટલી અમુક અમુક વસ્તુઓ જે છે ને જે બહારથી લોકો આવ્યા હતા ને એમનું જે છે કેરેક્ટરિસ્ટિક એ વધારે જોવા મળી રહ્યા છે. અને બીજું આપણે આગળ અવેસ્તાની વાત કરી કે અવેસ્તા અને ઋગ્વેદની અંદર સામ્યતા છે, તો એ બધું દર્શાવે છે એમ કે આર્યો જે હતા એ બહારથી આવ્યા હતા. હવે એ લોકો અટેક કરીને આવ્યા હતા, ઇન્વેઝન દ્વારા આવ્યા હતા કે ખાલી પોતાના વ્યવસાય માટે કે ધંધા માટે આવ્યા હતા એ વસ્તુ અલગ છે, પરંતુ બહારથી આવ્યા હતા એ વસ્તુને સપોર્ટ કરતી ઘણી બધી થિયરી કે ઘણા બધા ફેક્ટ્સ આપણી સામે છે એમ. તો આ જે થોડીક વસ્તુઓ મેં આપણી સામે રાખી એ હું થોડો મારી રીતે અભ્યાસ કરીને બહાર રાખી છે. તો હવે આમાં તમને સાચું લાગતું હોય, ખોટું લાગતું હોય, જે હોય એ તમે કોમેન્ટમાં જણાવી શકો છો તમારા પોતાના વિચારો. જોહાર.